Dharpur medical college and hospital પાટણમાં એસઆર એન્ટરપ્રાઇઝ મહેસાણાના ટેન્ડર દ્વારા સદર મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં નોકરી માટે માણસોની નિમણૂકતા કરવામાં આવે છે, જેના વિરોધમાં આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ આવેદનપત્રકમાં અનેક મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પોતાના સગા સંબંધીઓને સાચવવા માટે સગા સંબંધીને નોકરી પર રાખેલ છે. આ બાબત સદર ભવનને ગંભીર નુકસાન કરી શકે તેમ છે. જે વિદ્યાર્થીઓના વાલી રાજકીય વર્ગ કે અન્ય રીતે સક્ષમ છે તેઓને અરજી કર્યાના એકથી બે દિવસમાં નોકરી પર હાજર કરી દેવામાં આવે છે, ને જ્યારે કોઈ ગરીબ કે મધ્યમ વર્ગનો વિદ્યાર્થી જે કોઈ જ પ્રકારની લાગવગ કે ઓળખાણ વગર સદર ભવનમાં નોકરી માટે અરજી કરે છે, જેઓને અભ્યાસમાં પણ વધુ માર્ક્સ મેળવેલ હોય છે, તો પણ તેઓની અરજીને ધ્યાને લેવામાં આવતી નથી ને અરજી કાર્યને વર્ષો વીતી જાય પણ નોકરી આપવામાં આવતી નથી, જે ગંભીર બાબત છે. ત્યારે અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા એજન્સીને સાચવવામાં આવે છે ને એના બદલે એજન્સી દ્વારા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક લાભ આપવામાં આવે છે. ત્યારે આ તમામ મુદ્દાને ધ્યાને લઈ યોગ્ય તપાસ કરવામાં આવે તેવી વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈએ માંગ કરી છે, ને જો આ બાબતે કોઈ જ કાર્યવાહી નહીં થાય તો વિદ્યાર્થીઓને તેમના વાલીઓ સાથે પુરાવા લઈ કચેરીની રૂબરૂ મુલાકાત લઈશું. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.